નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. મારું મનડું છે ગોકુળ વન રાવણ, મારા તનના આંગણિયામાં તુલસીના વન. મારા પ્રાણ જીવન મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું, હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું. હું તો આઠે સમા એની ઝાંખી રે કરું, હું તો આઠે સમા એની ઝાંખી રે કરું. મેં તો ચિતડું, મેં તો ચિતડું શ્રીનાથજીને ચરણે ધર્યું, જીવન સફળ કર્યું. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે, આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે. વારે વારે માનવ દેહ ફરી ન મળે, વારે વારે માનવ દેહ ફરી ન મળે. મારો લખ રે, ઓ મારો લખ રે 84 નો ફેરો રે ટળે, મને મોહન મળે. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી. મારા અંત સમય કેરી સુણો રે અરજી, મારા અંત સમય કેરી સુણો રે અરજી. લેજો ચરણોમાં શ્રીજી બાબા દયા રે કરી, લેજો ચરણોમાં શ્રીજી બાબા દયા રે કરી. મને તેડા, મને તેડા રે યમ કે કદી ન આવે, મારો નાથ તેડાવે. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.